ગઈ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ એટીએસ ખાતે એક બોગસ લાયસન્સનો ગુનો દાખલ કરવામાં આવેલ અને એ અંતર્ગત એ સમયમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવેલ. એ સાત આરોપીના અગિયાર દિવસના રિમાન્ડ હતા. રિમાન્ડ દરમિયાનમાં વધુ સોળ આરોપીની જાણકારી મળેલ છે અને સોળ આરોપીઓ પાસેથી હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને સોળ આરોપીઓની વધુ ધરપકડ કરવામાં આવેલ છે. જે આરોપીઓ છે એમાં અનિલ રાવલ છે, અર્જણ ભરવાડ છે, ભરત રામા ભરવાડ છે, દેહુ ભરવાડ છે, દેહુ ભોકરવા છે, જનક પટેલ છે, જય શાંતિલાલ પટેલ, જગદીશ રેવા ભુવા, લાખુ રઘુ ભરવાડ, અનિલ રમેશ રૈયાણી, નીતેશ ભાયા મીર, રમેશ ભોજા, ઋષિ દેસાઈ, સમીર ગધેરિયા, ધીરજ વિરાજ જોગા ભરવાડ અને વિરમ સોંટા ભરવાડ, આ સોળ આરોપીને અટક કરવામાં આવી છે. આ તમામ આરોપી પાસેથી ટોટલ પંદર હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને ચારસો નેવ્યાસી એના કારતૂસ રિકવર કરવામાં આવેલ છે. આ આરોપીઓ પાસે બોગસ લાયસન્સ મળી આવેલ છે અને આ હથિયાર પણ રિકવર કરવામાં આવેલ છે, જે પંચનામા વિગતે કબજે કરી અને આરોપીઓની રાત્રે એક વાગ્યાના સમયમાં ધરપકડ કરવામાં આવેલ છે. અલગ અલગ જગ્યાએથી, સુરત છે, rajkot છે, બોટાદ છે, અલગ અલગ જગ્યાએથી આરોપીને જ્યાં ભાડ મળી છે ત્યાંથી લાવી પૂછપરછ કરી અને મુદ્દામાલ રિકવર. જેમ અગાઉ કહ્યું છે એ રીતે કે જે મુખ્ય આરોપીઓ સાત હતા, એ સાત આરોપીઓએ એક શોકત નામના માણસ, ફારૂક નામના માણસ જે હરિયાણામાં પોતાની ગન લાયસન્સ ધરાવે, ગન લાયસન્સ વેચવાની દુકાન ધરાવે છે અને એ માણસો એ લોકોને નાગાલેન્ડથી હથિયાર ઇસ્યુ કરાવતા હતા, એવી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં વિગતો બહાર આવી કે જેમ કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જાય છે અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગોમાં જાય છે અને પ્રસંગ દરમિયાન એમની પાસે રહેલું જે વેપન છે એ શો કરે છે અને બતાવે છે લોકોને કે અમારી પાસે આવું નાગાલેન્ડનું એક નેશનલ પરવાનો છે, અને એના આધારે જે બીજા લોકોને પણ એવી ઈચ્છા થાય છે કે અમને આ પણ નેશનલ લાયસન્સ મળી જાય, એ રીતે પોતાના કસ્ટમર ઊભું કરી અને આ પ્રકારે માર્કેટિંગ કરવાનું કામ કરતા. એ દરેકનો એક જ રેટ નથી, પરંતુ અલગ અલગ રેટ છે. પાંચથી પચીસ લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કર્યા છે. કેટલાકે આંગળીયા મારફતે આપે છે, કેટલાકે ઓનલાઈન બેન્કિંગ કર્યું છે. એ રીતે અલગ અલગ ટ્રાન્ઝેક્શન ફાઇનાન્શિયલી. ડોક્યુમેન્ટ્સમાં ત્રણ વર્ષના રિટર્ન ફાઇલ આપતા હતા, તેમજ એક કેરેક્ટર સર્ટિફિકેટ આપતા હતા અને પોતાનો આધાર કાર્ડ આપતા હતા અને એના આધારે નવું લાયસન્સ ઇસ્યુ કરાવતા હતા. અત્યાર સુધીની જે તપાસ છે એની અંદર જે બોગસ લાયસન્સ છે ને ત્યાંથી ઇમ્ફાલમાંથી તેમજ તેમલોંગમાંથી જાણ કરવામાં આવી છે અને પત્ર પણ મોકલવામાં આવેલ છે કે આ લાયસન્સ અહીંથી ઇસ્યુ થયેલ નથી, એ વિગતો આવેલ છે. તો વધુ તપાસ કરી અને જે કંઈ સંડોવણી છે એને ધરપકડ કરી. જે બોગસ આ લાયસન્સની જે અત્યાર સુધીની વિગતો સામે આવી છે કે જે જૂના રિન્યુ ના થયેલા એવા જે લાયસન્સ હતા એમાં રિટેનર તરીકેના નામ એ ખોટા વ્યક્તિના દાખલ કરી અને એક ખોટો યુઆરએન નંબર જનરેટ કરી, જે જૂના યુઆરએન નંબર હતા એની અંદર એનું નામ એડ કરી અને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતા. હવે જે ગન લાયસન્સના જે હાઉસ છે ત્યાંથી પરચેસિંગ થયું છે, એ ત્યાંથી જ કરવામાં આવેલું પરચેસિંગ આર્મ્સ એમ્યુનેશન અને પછી રિકવર થયું, એ બાબત વચ્ચે જો તફાવત આવશે તો એની વધુ વિગતો એ બાબતે અને આરોપીના રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરી અને ક્યાં વાપર્યા છે, કોના માટે વાપર્યા છે, ક્યાં ફાયરિંગ કર્યું છે એની તપાસ કરો. એ આર્મ્સ એક્ટના રૂલ સેક્શન સેક્શન થર્ટી છે, એની અંદર એવી જોગવાઈ છે કે તમે કોઈ પણ નેશનલ પરવાનો હોય પરંતુ તમારું કાયમી સરનામું કે એ બદલાવ જ્યારે કરવામાં આવે છે તો સાઠ દિવસની અંદર એને જાણ કરવાની હોય છે. જે કોમ્પિટન્ટ ઓથોરિટી જેણે લાયસન્સ ઇસ્યુ કર્યું છે એમને પણ જાણ કરવાની છે અને લોકલ પોલીસ સ્ટેશન અથવા તો લોકલ ઓથોરિટીને પણ જાણ. જેની વિગતો અમારી પાસે જ્યારે પણ ધરપકડ કરવામાં આવશે તો આ બાબતે પણ આપને જાણ. કે ગઈ વખતે જ્યારે પ્રેસ બ્રીફિંગ હતું ત્યારે આપને સાહેબે કહ્યું કે અમારી પાસે એકસો આઠથી વધુ આરોપી છે, પણ એ લિસ્ટ જાહેર નહીં કરવાનું કારણ બીજું કોઈ નથી કે કોઈ માહિતી છુપાવવામાં નથી આવી, પરંતુ માહિતી એટલા માટે છુપાવવામાં આવી છે કે આરોપીને જાણકારી ના થઈ જાય. જેમ કે એ જો માહિતી અમે જાહેર કરી હોત તો આ સોળ આરોપી જે રાત્રે ઓપરેશન કરવામાં આવ્યું એમાં અમે આટલી સફળતા ન. રાત્રે એક વાગે આરોપીની ધરપકડ કરી છે અને આરોપીના વધુ રિમાન્ડ લઈ અને પૂછપરછ કરવામાં આવશે અને આપને બ્રીફ કરવામાં આવશે.